નમસ્કાર મિત્રો, તારીખ છે ચોવીસ માર્ચ બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં લેવાલીના અભાવે સતત બીજા દિવસે પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ઓલ ગુજરાતમાં જીરુની આવકો સિઝનમાં પહેલીવાર એક લાખ બોરીને પાર પહોંચી છે. જીરું બજારમાં સતત બીજા દિવસે પચાસ રૂપિયાનો ઘટાડો થયો હતો અને જીરું બજારમાં આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે ખાસ કોઈ મોટી મુવમેન્ટ કે નિકાસના માંગ નથી. જો કે હજુ પણ માંગ નહીં આવે તો બજારમાં આગળ વધુ ઘટી જાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો બસો રૂપિયાથી ઘટીને એકવીસ હજાર એકસો ને ત્રીસની સપાટીએ અત્યારે હાલ તો બંધ થઈ રહ્યો છે. નવા જીરુની ઓલ ગુજરાતમાં સિઝનમાં પહેલીવાર એક લાખ બોરીને આસપાસ આવક જોવા મળી હતી. હોળીની રજા હવે પૂરી થઈ ગઈ છે અને જીરું બજારમાં આવકો એક લાખ બોરીની આસપાસ રહે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. આગળ ઉપર જીરુમાં કેવા વેપારો થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે હોળી વહી ગયા પછી હવે આવકો સારી રહેવાની પણ ધારણાઓ છે. હોળી પછી ગુજરાતમાં આવકોનું પ્રેશર વધી શકે તેવી પણ સંભાવનાઓ છે, પરંતુ રાજસ્થાનની આવકો વધશે તો રાજસ્થાનનું આવકનું પ્રેશર ઊંઝામાં વધુ જોવા મળી શકે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.